દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના વીસમા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા લીમાના સંત રોઝનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન રૂથના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રૂથના ગ્રંથમાંથી, અધ્યાય બે, કલમ એકથી ત્રણ, આઠથી અગિયાર, અધ્યાય ચાર, કલમ તેરથી સત્તર. નાઓમીનો બોઆઝ કરીને સાસરા પક્ષનો એક પૈસાદાર અને વગદાર સગો હતો. તે એલીમેલખનો કુટુંબી હતો. રૂથે નાઓમીને કહ્યું, મારા ઉપર રહેમ નજર રાખે એવા કોઈ લણનારની પાછળ પાછળ રહી હું કણસલા વીણવા ખેતરમાં જાઉં? નાઓમીએ કહ્યું, જા બેટા. આથી રૂથ ખેતરમાં ગઈ અને લણનારાઓની પાછળ પાછળ કણસલા વીણવા લાગી. બન્યું એવું કે તે એલીમેલખના કુટુંબી બોઆઝના ખેતરમાં ગઈ હતી. પછી બોઆઝે રૂથને કહ્યું, બેટા, મારી વાત સાંભળ. આ ખેતર સિવાય બીજે વીણવા જઈશ નહીં. અહીં જ મારી મજૂરણો ભેગી ને ભેગી રહેજે. માણસો જે ખેતરમાં લણતા હોય ત્યાં નજર રાખજે અને તેમની પાછળ પાછળ જજે. મેં મારા નોકરોને તને હેરાન ન કરવા ફરમાવ્યું છે. તું તરસી થાય ત્યારે એમની ભરેલી કોઠીમાંથી પાણી પીજે. રૂથે બોઆઝને પગે લાગીને કહ્યું, હું પરદેશી હોવા છતાં તમે શાથી મારા ઉપર રહેમ નજર કરી મારી સંભાળ લો છો? બોઆઝે જવાબ આપ્યો, તારો પતિ ગુજરી ગયા પછી તારી સાસુ માટે તે જે જે કર્યું છે તે બધું મારે કાને આવ્યું છે. તારા મા બાપને અને તારી જન્મભૂમિકાને છોડીને તું અજાણ્યા જ લોકોમાં રહેવા આવી છે એ બધું હું જાણું છું. આથી બોઆઝે રૂથનો સ્વીકાર કર્યો અને તેને પોતાની પત્ની બનાવી અને તેની સાથે સમાગમ કરતા પ્રભુએ તેને સગર્ભા બનાવી અને તેણે એક પુત્રને જન્મ આપ્યો. બધી સ્ત્રીઓ નાઓમીને કહેવા લાગી, પ્રભુનો પાડ માન કે તેણે આજે તને સંભાળ લેનાર વગરની રાખી નથી. આ પુત્ર ઇઝરાયેલમાં કુળનું નામ ચાલુ રાખશે. તે તને નવું જીવન આપશે, ઘડપણમાં તને ટેકારૂપ થઈ પડશે, કારણ એને જન્મ આપનાર તારી વહુ તારા ઉપર પ્રેમ રાખે છે અને તે તારે માટે સાત દીકરાથી પણ અદકી છે. નાઓમીએ છોકરાને ખોળામાં લીધો અને તેણે જ તેને ઉછેરવાનું માથે લીધું. મહોલ્લાની સ્ત્રીઓએ છોકરાનું નામ ઓબેદ પાડ્યું. તેઓ કહેવા લાગી, નાઓમીને દીકરો અવતર્યો છે. દાવીદ ઓબેદના પુત્ર ઈશાઈનો પુત્ર હતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય ત્રેવીસ, કલમ એકથી બાર. પછી ઈસુએ લોકોને અને પોતાના શિષ્યોને ઉદ્દેશીને કહ્યું, શાસ્ત્રીઓ અને ફરોશીઓ મોશેના આસન ઉપર બેઠા છે, એટલે એ લોકો કહે તે પ્રમાણે તમે કરજો અને ચાલજો, પણ એ લોકો કરે તે પ્રમાણે કરશો નહીં, કારણ એ લોકો કહે છે કંઈ અને કરે છે કંઈ. તેઓ તો કમર તોડી નાખે એવા બોજાની ગાંસડીઓ બાંધી બીજાની ખાંધ ઉપર લાદે છે, પણ એ ઉઠાવવા માટે પોતે એક આંગળી સુદ્ધાં હલાવવા તૈયાર નથી. તેઓ જે કાંઈ કરે છે તે દેખાડા માટે કરે છે. તેઓ શાસ્ત્ર વચનોના મોટા મોટા તાવીજો રાખે છે અને વસ્ત્રોની ઝૂલ પણ મોટી મોટી રાખે છે. ભોજન સમારંભોમાં મુખ્ય સ્થાન અને સભાગૃહોમાં આગલી બેઠક તેમને ગમે છે. રસ્તે ઘાટે લોકો વંદન કરે અને ગુરુજી ગુરુજી કહે એવું તેઓ ઈચ્છે છે. પણ તમે પોતાને ગુરુજી કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ ગુરુ છે અને તમે બધા ભાઈઓ છો. પૃથ્વી ઉપરના કોઈ પણ માણસને પિતા કહેશો નહીં, કારણ તમારે એક જ પિતા છે અને તે પરમપિતા. તેમ તમે પોતાને આચાર્ય પણ કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ આચાર્ય છે અને તે ખ્રિસ્ત. તમારામાં જે સૌથી મોટો હોય તે તમારો સેવક હોય, કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.